અને હવે બુલેટિનમાં વાત કરીશું વરસાદની. મેઘરાજા થયા મુશળધાર. ત્યારે સૌરાષ્ટ્રમાં મેઘરાજા મહેરબાન થયા છે અને Junagadhના માણાવદરના તાલુકાના આકાશી દ્રશ્યો પણ સામે આવ્યા. લીંબુડા ગામના અદ્ભુત દ્રશ્યોમાં ખેતરો પાણીમાં ગરકાવ થયા છે. ભારે વરસાદથી ધુંધવી નદીમાં પણ નવા નીર આવ્યા અને નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા. પાણીના આવક વધતા ખેતરો બેટમાં ફેરવાયા હોય એ પ્રકારની પરિસ્થિતિ. ત્યારે Junagadhમાં સતત વરસાદ અને ત્યારબાદની આ પરિસ્થિતિ. લીંબુડા ગામની આ આકાશી દ્રશ્યો છે જ્યાં ખેતરો એ પાણીમાં ગરકાવ થયા છે અને ચારેય તરફ જ્યાં સુધી નજર જાય ત્યાં સુધી પાણી જ પાણીના દ્રશ્યો Junagadhના માણાવદરમાં જોવા મળી રહ્યા છે. ભારે વરસાદ વરસ્યો અને ધુંધવી નદીમાં પણ નવા નીર આવ્યા છે. વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા ધર્મેન્દ્ર ખાચર આપણી સાથે જોડાયા છે. ધર્મેન્દ્ર, માણાવદર Junagadhની પરિસ્થિતિ શું વરસાદની?
જી, ચોક્કસથી માહિતી આપી દઉં કે છેલ્લા 5 દિવસથી જુનાગઢ જિલ્લામાં અવિરત વરસાદ પડી રહ્યો છે. ખાસ કરીને વિસાવદર, મેંદરડા, જુનાગઢ, ગિરનાર સહિતમાં જે વરસાદ પડતો હોય છે તે દર વર્ષે નદી નાળા અને ડેમોમાંથી જે પાણી છોડવામાં આવે તે ઘેડ પંથકમાં ફરી વળતું હોય છે. આ વખતે ભારે વરસાદ પડવાથી જે ઘેડ પંથક છે તેના ગામો બેટમાં ફેરવાયા છે. તેમાં તાજેતરમાં જ લીંબુડા ગામનો જે એક આકાશી દ્રશ્ય આજ સામે આવ્યું છે, જેમાં જે દૂધવી નદીનું પાણી આવતા નીચાણવાળા વિસ્તારોમાં પાણી ફરી વળ્યા છે. ખેતરો પણ બેટમાં ફેરવાયા છે. જ્યાં જુઓ ત્યાં જળ દેખાઈ આવે છે. ત્યારે લોકોમાં ક્યાંક ને ક્યાંક હાલ જે પરિસ્થિતિનો સામનો કરવા મજબૂર થયા છે. જી.
જી ધર્મેશ, આભાર આપનો તમામ વિગતો સાથે જોડાવા બદલ.